નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી ભાષા શિક્ષણમાં સકર્મક અને અકર્મક ક્રિયાપદ. પ્રાથમિકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી આ વિડીયો. આ વિડીયોમાં આપણે શીખીશું કે ક્રિયાપદ એટલે શું, સકર્મક ક્રિયાપદ કોને કહેવાય, અકર્મક ક્રિયાપદ એટલે શું અને દ્વિકર્મક ક્રિયાપદ ક્યારે બને. તો ચાલો જોઈએ આ વિડીયો. સૌપ્રથમ જોઈએ ક્રિયાપદ. ક્રિયાપદ એટલે શું? તો જે ક્રિયા દર્શાવે તે પદને ક્રિયાપદ કહે છે. વાક્યમાં ક્રિયાપદ ખૂબ જ અગત્યનું પદ છે. એના વિના પૂરું વાક્ય બને નહીં અથવા વાક્યનો પૂરેપૂરો અર્થ સમજાય નહીં. ટૂંકમાં જે પદ દ્વારા ક્રિયાનો નિર્દેશ થતો હોય તે ક્રિયાપદ છે. ઉદાહરણ જોઈએ, વિજય પતંગ ચગાવે છે, ચિંતન ચિત્ર દોરે છે, આયુષ રડ્યો. તો આ ત્રણ વાક્યોમાં આપ ધ્યાનથી જોશો તો આપણને ખ્યાલ આવશે કે ત્રણેય વાક્યમાં કોઈને કોઈ ક્રિયા થઈ રહી છે. ચગાવે છે, દોરે છે, રડ્યો. તો આ ક્રિયા દર્શાવનાર પદને ક્રિયાપદ કહે છે. હવે જોઈએ ક્રિયાપદના પ્રકાર. ક્રિયાપદના મુખ્ય બે પ્રકાર છે, સકર્મક ક્રિયાપદ અને અકર્મક ક્રિયાપદ. ક્રિયાપદના આ બે પ્રકાર સિવાય પણ એક પ્રકાર છે દ્વિકર્મક ક્રિયાપદ. એમના વિશે જોઈએ વિગતવાર. સૌપ્રથમ જોઈએ સકર્મક ક્રિયાપદ. જે ક્રિયાપદ સાથે કર્મ હોય તેને સકર્મક ક્રિયાપદ કહે છે. તો સકર્મક ક્રિયાપદ છે એ કેવી રીતે જાણી શકાય? તો વાક્યને શું પ્રશ્ન પૂછવાથી કર્મ મળે છે એના આધારે આપણને ખ્યાલ આવે કે આ વાક્ય સકર્મક ક્રિયાપદમાં છે. ઉદાહરણ, ઈશા શરબત લાવે છે. શું લાવે છે? શરબત. ચિંતન દૂધ પીવે છે. શું પીવે છે? દૂધ. આયુષ રમકડા આપે છે. શું આપે છે? રમકડા. તો આ વાક્યોમાં સકર્મક ક્રિયાપદ છે. શું પ્રશ્ન પૂછવાથી કર્મ આપણને મળે છે, જવાબ મળે છે.
હવે જોઈએ અકર્મક ક્રિયાપદ. જે ક્રિયાપદને કર્મ ન હોય તેને અકર્મક ક્રિયાપદ કહે છે. વાક્યને શું પ્રશ્ન પૂછવાથી અહીં કર્મ મળતું નથી. ઉદાહરણ જોઈએ. વિજય દોડે છે, ચિંતન રમે છે, મોર નાચે છે. તો અહીંયા કર્મની ગેરહાજરી છે, કર્મ મળતું નથી. શું પ્રશ્ન પૂછવા છતાં કર્મ મળતું નથી, માટે અકર્મક ક્રિયાપદ છે. હવે જોઈએ દ્વિકર્મક ક્રિયાપદ. તો જે ક્રિયાપદમાં બે કર્મ હોય તેને દ્વિકર્મક ક્રિયાપદ કહેવામાં આવે છે. તો એ કેવી રીતે જાણી શકાય? તો વાક્યને શું પ્રશ્ન પૂછવાથી મુખ્ય કર્મ અને કોને પ્રશ્ન પૂછવાથી ગૌણ કર્મ મળે છે. ઉદાહરણ જોઈએ. વિજય ચિંતનને મોબાઈલ આપે છે. શું આપે છે? મોબાઈલ. તો એ મુખ્ય કર્મ છે. કોને આપે છે? ચિંતનને. તો એ ગૌણ કર્મ છે. તો આવી રીતે શું અને કોને પ્રશ્ન પૂછવાથી ગૌણ કર્મ મળે છે, જેના આધારે આપણે કહી શકીએ કે આ દ્વિકર્મક ક્રિયાપદ છે. અન્ય ઉદાહરણ જોઈએ. શિક્ષકે વિદ્યાર્થીને ઇનામ આપ્યું. શું આપ્યું? ઇનામ. કોને આપ્યું? વિદ્યાર્થીને. ભગવાને ભક્તોને દર્શન આપ્યા. શું આપ્યું? દર્શન. કોને આપ્યા? ભક્તોને. પોલીસે ચોરને હાથકડી પહેરાવી. શું પહેરાવી? હાથકડી. કોને પહેરાવી? ચોરને. તો આવી રીતે બે કર્મ જે વાક્યમાં મળે તો ત્યાં દ્વિકર્મક ક્રિયાપદ છે એમ કહી શકાય. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya.